ના જ વિભાગે ખોટી એફઆઈઆરો કરી અરજદાર પીઆઈ પીએસઆઈ બન્યા અને એ જ લોકો પાછા આપણને હાજર થવા માટે પણ અટકાવે છે તો આ માત્ર ને માત્ર આપણી લડત તૂટી જાય આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરો કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફરિયાદ કરીએ આપણું મનોબળ તૂટી જાય અને આપણે બધા મીટિંગો કરીએ મળીએ કંઈ સારું કામ કરીએ કોઈને વળતર અપાવીએ એ કોઈને ગમતું નથી એટલે એના માટે આ કામગીરી પોલીસ અધિકારીઓ તો નોકરી કરે છે પણ ઉપરથી એમના પર પણ કોઈના પ્રેશરો હશે કે ભાઈ આને અટકાવવાના પર ખોટી ફરિયાદ કરો આને જેલમાં નાખો આને પાસા કરો આને તળીપાર કરો કેટલાકના મગજમાં તો એવું હોય કે આને વહેલી ફાંસી થઈ જાય તો આપણને અહીંયા ખુલ્લું મેદાન મળી જાય હોય ને આવું પણ તમારા જેવા ગરીબ લોકોના વંચિતોના કામદારોના

આપણે જામીન આપવા જતા હતા જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને સાચી વાત છે કે ખોટી વાત છે પૂરી દો ભાઈ તમારે પૂરવું જ છે ને મને તો પૂરી દો બે મહિના ત્રણ મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને થોડા ભૂખે મારી નાખવાના છે પણ અમારા લોકોના કામ નહીં થાય લોકોને ત્યાં સુખ દુઃખમાં નહીં રહીએ કંઈ બી લડત ના લડીએ એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ ક્યાં ડામી દઈએ આનું કાર્ય પૂરું કરી નાખીએ એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે આપણે આ વિસ્તાર હોય આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય દરેક માટે લડીએ છે શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા જ્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે બ્લાસ્ટ થાય ને કંઈ થાય ને ફલાણું થાય કોઈનો પગ તૂટી જાય કોઈનો હાથ કપાઈ જાય એમના માટે આપણે લડીએ તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છીએ આ બાજુ ભ્રષ્ટાચાર થાય એના માટે લડીએ અહીંયા આધાર કાર્ડ પાન કાર્ડ ને હાન બધા કાયદા છે કેવાય છે એના માટે વાત કરીએ રોડ રસ્તાની વાત કરીએ અહિયાં ચાપટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી થઈ રસ્તો નહી હોવાના કારણે એમ્બ્યુલન્સ નહીં પહોંચી દસ કિલોમીટર જોડીમાં લઈ જતા તા તો રસ્તે આપ બાળકને જન્મ આપી દીધો તુરખેડામાં એક મહિલા જેને પ્રસૂતિની પીડા થઈ લઈ જતા જતા રસ્તે મરી ગઈ બિચારી એનું નાનું બાળક છે તો એની મુલાકાતે આપણે સરકારને છે તો કડવું કડવું લાગે વાત એટલે લાગે અહીંયા જંગલ જમીનો જંગલ જમીનો કરીને આપણે માંગણી કરીએ આપણને પણ પ્રોજેક્ટ વાળાને ને ત્રણસો ત્રણસો એકર બારોબાર ફાળવી દે રોડ વાળાને સંપાદન કરી દે એટલે આપણે બોલીએ છીએ તો આપણને દબાવવાની વાત છે પણ તમે બધા આજે આવ્યા છો તો આજ અમારી તાકાત છે આજ અમારી શક્તિ છે તમારા બધાનો સહકાર છે એટલા માટે જ અમે આટલું લડી શકીએ છીએ બાકી તો આ તો મને મને એકલો લડું જો લડું એટલે મારું તો કારનું પૂરું કરી નાખે આજે તમે આવી ગયા બાકી આજે તો મને ઉચકીન લઈને જતા રહેવાના હતા તો આવી રીતના જયારે પણ કઈ પણ આપણું કોઈનું ખોટું કરવા હું તો સવારે નીકળું ત્યારે મગજમાં બાંધી લેમ કે ભાઈ લોકોના ટેક્સનો પગાર મળે છે લોકોની સેવા કરવાની છે કોઈનું ખોટું આપણા હાથે નહીં થાય સવારે બે વાર યાદ કરીને ઘરેથી નીકળીએ છીએ છતાં આ લોકો એન પ્રકારે આપણને ઉશ્કેરે છે માથા ભારે બનાવવા માટે આ ખોટી ખોટી ફરિયાદો કરે છે ગઈ વખતે ચૂંટણી હતી ને તળીપાર કરી દીધા પણ કઈ નથી પણ જેવી આવશે એટલે તળીપાર કરો પાસા કરો આ કરો તે કરો એટલે ચૈતરભાઈ કોઈના સુખ દુઃખમાં ઉભાની રહેવા જોઈએ કોઈના ન્યાય માટે લડવાની જોઈએ કોઈના માટે બોલવાની જોઈએ માસ્તરો માટે બોલે પાણી માટે બોલે એટલે એને અટકાવો પણ આ તમારો બધાનો અવાજ છે કે એકલો ચૈતર વસાવાનો અવાજ નથી આ વિસ્તાર વિધાનસભામાં શાસક પક્ષના નેતાના માત્ર અઠાવન ઓગણસાઠ હજાર મત હતા મને આ વિસ્તારના લોકોએ તળી હતા હું ક્યારે નહોતો આવ્યો તો ભી છેલ્લા બે દિવસ આવ્યો હતો તો બી મને એક લાખ ને અઢાર હજાર મત અહિયાં થી લોકો આપ્યા છે ત્યારે એ લોકો માટે મારે બોલવાનું કે નહીં બોલવાનું બોલવાનું એટલા માટે અટકાવે છે અધિકારીઓ અધિકારીઓનો ઉપયોગ કરે પોલીસનો ઉપયોગ કરે એટલા માટે અમે કાયદો અને વ્યવસ્થા તો આપણે ક્યારે હાથમાં લીધી નથી આટલા મોટા આંદોલનો કર્યા છે કેવડિયા હોય અહીંયા ઇકો સેન્સીટી ઝોન હોય કે દરેક બાબતે ગાંધીનગરમાં બિરસા મુંડા ભવનનો ઘેરાવો હોય વિધાનસભાની વાત હોય ક્યારે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો કે ક્યારે સરકારી પ્રોપર્ટીને પથ્થર નથી માર્યો કોઈ જીપને અમે આગ નથી લગાડી છતાં અમે નીકળીએ એટલે પોલીસને મૂકીને અટકાવી દેવામાં આવે રાતે ઘરે પોલીસ પહેરો મૂકી દેવામાં આવે એટલા માટે આ જાણવું પડશે જાગવું પડશે આજે હું લડું છું એટલે મને દબાય હું ઘરે બેસી મારા પરિવાર રાજી ખુશી રાંધીને મોજ કરું તો કોણ મને રોકવાનું છે કોઈ રોકવાનું છે છતાં લોકો માટે લડીએ છીએ ત્યારે આજે વેઠવા વારો આવ્યો છે આજે બજાર માંથી નીકળે એટલે નાના છોકરાઓને તો એવું લાગે ને કે આને કઈ ભૂલ કરી હશે કોઈ અભણ માણસ હશે એને એવું લાગે કે આ પોલીસ લઈ આવે છે કઈ ગતઘડું કર્યું હશે પણ મેં કશું કંઈ કર્યું નથી આપણે બિચારા આપણા જેવા પરિવારમાંથી જ હોય બિચારાને આદેશ કરે એટલે કરે નહીં કરે તો એને બદલી કરે નોકરી પર જાય એટલા માટે બિચારા એ પણ ઉજાગરા કરે છે એટલે દુશ્મન પોલીસ નથી સમજી લો દુશ્મન પોલીસ નથી એ તો નોકરી કરે છે પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે એટલે દેશના ગૃહમંત્રીને અને અહીંના જે પણ નેતાઓ છે એ બધો ખેલ કરાવે છે પણ ચિંતા નહીં કરતા આપણો સમય આવવાનો છે સમય બધાનો જ આવે છે આવે છે ને આવવાનું જ્યારે એ લોકોને પણ આપણે આપણું પાણી બતાવીશું આજે સરકારો એમની નીચેથી લઈને ઉપર સુધી છે એટલે પાવર કરે છે પૈસા પાવર વહીવટી તંત્ર પોલીસ તંત્રનો આપણી સામે ઉપયોગ કરે છે પણ ચિંતા નહીં કરતા આપણો પણ સમય આવશે બધા સાથે રહેજો એક રહેજો નેક રહેજો અને કોઈ પણ જાતની કોઈ પણ ગેરસમજ ઉભી થાય ત્યારે જયારે પણ અમારી જરૂર પડે અમને કહેજો આજે તમે બધા ખબર પડી અને